અને મિત્રો, સામાન બામાન લઈ લીધો છે વિડીયો શૂટ કરવા, માઇક બાઇક. શું કે મારા કલેજાઓ, સ્વાગત છે ફરીથી મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં ને? તો ગાઈસ, આજે છે ને આજે વ્લોગ કેમ, તો ગાઈસ, આજે છે ને સ્કૂલની રજા હતી એટલે છે ને આજે મસ્ત વ્લોગ બનાવવાનું વિચાર્યું. તો ગાઈસ, આજે મસ્ત મજાનો વ્લોગ બનાવી નાખી. અને ગાઈસ, બાજુમાં લગ્ન છે તો અહીંયા જમવા જવાનું છે. તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે 9:30 અને છે ને અત્યારે જવાનું છું લગ્નમાં, તો ફટાફટ નીકળી લગ્નમાં. ફાઇનલી છે મારો ભાઈ આવ્યો છે મારા ઘરે, જોઈ લ્યો. ભાઈ એમ કે જવું છે વિડીયો શૂટ કરવા. તો આ ફાઇનલી મિત્રો, સામાન બામાન લઈ લીધો છે વિડીયો શૂટ કરવા, માઇક બાઇક. તો મિત્રો, છે ને ફટાફટ જાય આપણે વિડીયો શૂટ કરવા. તો ગાઈસ, પછી તમને મળું. આવી જશે વિડીયો શૂટ કરીને ઘરે. અને ગાઈસ, અમે લગ્નમાં જવાનું છે. તો ગાઈસ, ફાઇનલી છે આપણો ભાઈ આવ્યો છે. તો મારા ભાઈનો છોકરો. તો ભાઈ, લગ્નમાં જાશું પણ છે આપણે પાસે મોબાઈલ નહીં હોય, કારણ કે મોબાઈલ આપી દેવાનો છે ઘરે અને હું જવાનું છું લગ્નમાં. તો ગાઈસ, તમે લોકો છે ડાયરેક્ટ લગ્નમાં આવીને જ મળું. ઓકે, ફાઇનલી ગાઈસ, તમારો આવી ગયો લગ્નમાંથી ઘરે. અને ગાઈસ, મસ્ત મજાના કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અને ગાઈસ, હવે છે ને હું જવું છે. અને ગાઈસ, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો, કોઈ કહેતા નહીં, અને મસ્ત મજાની કમેન્ટ પણ કરી દેજો. તો ગાઈસ, તમે લોકો છે ને ડાયરેક્ટ 5 વાગે મળો. ઓકે,
3 hours later.
Finally તમારો ભાઈ ઉઠી ગયો છે અને વાગી જશે અત્યારને 4:12. તો ગાઈસ, મોટું મોટું ધોઈ નાખ્યું છે અને ગાઈસ, ફટાફટ ચા પી લઈ. ગાઈસ, છે ને મારી મસ્ત મજાની ચા આવી ગઈ છે, જોઈ લો મારી ચા. અને ગાઈસ, તમારે લોકોને પીવાય ને તો તમારા ઘરે પી લેજો, કારણ કે આ તો મારી છે.
ચા વિના મને ચેન પડે નહીં.
ચા પી લીધી છે ને ગાઈસ, આપણે છે ને વસ્તુ કામ કરવાનું છે. જોઈ લો મિત્રો, આ ટેબલ આપણે ધૂળ ધૂળ બિરામ જોઈ લ્યો, રિંગ લાઇટ ને બધું. જો મિત્રો, બધું ધૂળ ધૂળ બિરામ જોઈ લ્યો, જોઈ લ્યો. તો મિત્રો, આનું ટેબલ છે ને સાફ કરવાનું છે. તો ગાઈસ, ફટાફટ છે ને આપણે ટેબલને સાફ કરી નાખ્યું છે મસ્ત મજાનું. જોઈ લ્યો, એમાં ટ્રાયપોડ રિંગ લે, જોઈ લો, હે ને દેખાય ધૂળ હવે. તો ફાઇનલી ગાઈસ, તને તમારો આવી ગયો ધાબા ઉપર ઘરની માથે. ગાઈસ, તમને લોકોને એક વસ્તુ બતાવું. આમ જોઈ લ્યો, ઘરની પાછળ હે મિત્રો, તમે લોકોને ઝૂમ કરીને બતાવી દો. અને મિત્રો, નાના નાના ગલુડિયા હે મારા ઘરની પાછળ હતા. અને બધું તો ગાઈસ, આમ જોઈ લો, ઝાડીઓ સાયકલ લાગે, આમ જોઈ લ્યો, હા ઝાડિયા. તો ગાઈસ, આ વ્લોગમાં તમને લોકોને મજા આવી ગઈ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ, મળીએ આવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.